મોટો અકસ્માત બનતા પહેલા તંત્ર જાગશે? ઇલોલ ગામે સર્કલ બનાવવાની વર્ષોથી માંગ છતાં કાર્યવાહી નહીં. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે પાણીની ટાંકી વિસ્તાર ખાતે મોટું સર્કલ બનાવવાની માંગ ઘણા વર્ષોથી ઉઠી રહી છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. આ વિસ્તાર ચાર રસ્તાઓના સંગમ પર આવેલ હોવાથી ભારે ટ્રાફિક અને અકસ્માતની શક્યતા વધી જાય છે. સવારે અને સાંજના સમયે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેને કારણે ગામના લોકોને હેરાનગીનો સામનો કરવો પડે છે. વિજાપુર હિંમતનગર રોડ પર આવેલ સાબરમતી બ્રિજ હાલ મોટા વાહનો માટે બંધ હોવાથી ઇલોલ માર્ગે વાહન વ્યવહાર વધ્યો છે. ભારે ટ્રાફિક અને મોટા વાહનોનો વધારાના કારણે રસ્તાઓ પર ઘસારો અને જોખમ બંને વધી રહ્યા છે. સ્થાનિક નાગરિકોએ ઘણા વર્ષોથી ગામ પંચાયત તેમજ વિવિધ સરકારી વિભાગો સમક્ષ મૌખિક અને લેખિત રજૂઆતો કરી છતાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોમાં ચર્ચા ચાલી રહી છે કે આટલા વર્ષોથી સર્કલ બનાવવાની માંગ છતાં તંત્ર શાંતિથી બેઠું છે. શું મોટો અકસ્માત થાય પછી જ કાર્યવાહી થશે? પાણીની ટાંકી વિસ્તારની આસપાસ દુકાન, પાર્ક કરેલા પ્રાઇવેટ વાહનો અને મુખ્ય માર્ગો પરથી પસાર થતો વાહન વ્યવહાર, આ બધું મળી ટ્રાફિકની સ્થિતિ ગંભીર બનાવે છે. હાલની સ્થિતિ એવી છે કે સાંજ પડે એટલે રસ્તાઓ જામ, વાહનોની લાઈનો અને નાગરિકોની હાલાકી. હવે તો સૌની નજર તંત્ર પર છે. શું હવે આ સમસ્યાનું નિરાકરણ આવશે કે ઇલોલ વાસીઓને વધુ રાહ જોવી પડશે? Bureau chief Abid Ali Bhura, Sabarkantha.